લક્ષ્મી કાપડ બજાર છે, તમે જોઈ રહ્યા છો. લક્ષ્મી કાપડ માર્કેટની અંદર જોરદાર એવી પાંચસો રૂપિયાની અંદર હેવી સાડીઓનું કલેક્શન મળી જશે, જેમાં ગોટાલેસ પર કામ કરેલું છે, સિક્વન્સ વર્ક પર કામ કરેલું છે અને જોરદાર ટિશ્યુમાં પણ તમને સાડીઓનું કલેક્શન, જો આટલી આટલી હેવી સાડીઓ ફક્ત પાંચસો રૂપિયાની અંદર મળી જશે અને જોરદાર એવો સ્ટોક પણ એમની પાસે અવેલેબલ છે. વિડીયો શેર કરજો. આખું તમને મહાલક્ષ્મી કાપડ માર્કેટ બતાવવાનું છું. દરેક વસ્તુ કાયમ તમને જેવી પ્રાઇઝની સાથે બતાવું છું. આમાં કલર્સ મળી જશે?
આમાં કલર બધા મળી જશે.
એમાં બધા કલર્સ મળી જશે. એવી જ રીતે આખું માર્કેટ બતાવવાનું છું. જોરદાર એવું માર્કેટ તમારી માટે ભરાય છે અને બાકીના જે સ્ટોલ અમુક ખાલી છે એની માટે સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલો જ છે. આજે જ કોન્ટેક્ટ કરો. તમારો કટલરીનો સામાન હોય કે તમારા કપડાં હોય કે તમારી કોઈ પણ આઇટમ હોય, બધી જ આઇટમોનું તમે સેલિંગ આ માર્કેટની અંદર કરી શકશો. તો નંબર જે આપેલો છે એની પર કોન્ટેક્ટ કરી ફટાફટ તમારા સ્ટોલ પણ બુક કરાવી. ત્રણસો ને પચાસ રૂપિયા જેવી પ્રાઇઝની અંદર તમારી માટે કોટન ટુ પીસ ડ્રેસનું જોરદાર એવું કલેક્શન અહીંયા છે. આ કોર્સેટ છે ને? જો કોર્સેટ છે.
એ હમણાં નવું નીકળ્યું છે ને તે છે.
હા, બિહાર ભાગલપુરની પ્રિન્ટ આની પર છાપેલી છે, પણ આ કોપી પેસ્ટ હોય છે, ઓરિજિનલ નથી હોતું. પણ જોરદાર એવું કલેક્શન કોટનમાં તમને ત્રણસો ને પચાસ રૂપિયામાં મળશે. એમાં પણ બિલકુલ ન્યૂ કલેક્શન અહીંયા હાજર છે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી મહાલક્ષ્મી કાપડ માર્કેટને આજે જ વિઝિટ કરો. રોમન સિલ્કનું જોરદાર ટુ પીસ ડ્રેસનું કલેક્શન છે. પ્લેન કલર આવશે ને? એમાં પણ એમાં પણ અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો મળી જશે. પણ આ પણ ત્રણસો પચાસમાં જ આવી જશે ને? ઓકે, તો આ પણ ત્રણસો પચાસ રૂપિયા જેવી રેન્જમાં મળી જશે. સાથે તમારી હેવી કોટનની કુર્તીઓ જોઈ લો. સ્પેગેટી સ્ટાઇલમાં અને અજરકમાં, ખાદી કોટનમાં જોરદાર એવી કુર્તીઓનું પણ કલેક્શન તમને મળી જશે. પાંચસોમાં બે કુર્તીઓનું કલેક્શન તમને મળી જવાનું છે. દિવાળી સ્પેશિયલ હેવી રોમન સિલ્કમાં થ્રી પીસ ડ્રેસનું કલેક્શન તમારી માટે માત્ર છસો ને પચાસ રૂપિયા જેવી રેન્જમાં મહાલક્ષ્મી કાપડ માર્કેટની અંદર મળી રહ્યું છે. ભાઈ, દિવાળી સ્પેશિયલ શોપિંગ કરવા ફટાફટ વિડીયો શેર કરીને આવી જજો. આમાં પણ કલર્સ, પેટર્ન, ડિઝાઇન અને સાઇઝો અવેલેબલ છે ને? Okay, Diwali special heavy three piece ડ્રેસનું collection છે. એમાં પણ સેમી ગજી સિલ્કની અંદર થ્રી પીસ ડ્રેસ છે. જો લો, જોરદાર એવું વર્ક એમાં કરેલું છે. જો ગળામાં પણ આખું સિક્વન્સ વર્ક, દોરા વર્કનું કામ કરેલું છે અને આ રીતની આખી રેન્જ આવવાની છે. આમાં પણ તમારા કલર્સ, પેટર્ન, ડિઝાઇન અને બધી જ સાઇઝો મળશે બેનો. આ સેમી ગજી સિલ્કની અંદર થ્રી પીસ ડ્રેસનું કલેક્શન છે. બારસો રૂપિયા રેટ બતાવી રહ્યા છે વેપારી, પણ ભાવ થઈ જશે, હે ને? ઓકે, આના સિવાય બીજા જે તમારી બાજુમાં લાગેલા છે આ સિક્વન્સમાં, એ શું રેન્જમાં છે?
મોટી સાઈઝના છે આ બધા પંદરસોની રેન્જમાં, પણ એમાં પણ ભાવ થઈ જશે.
પંદરસો, બિગ સાઇઝ એટલે થ્રી ફોર ફાઇવ એક્સેલ. તો બિગ સાઇઝવાળી મારી બહેનો પણ ફટાફટ આવી જાઓ. થ્રી ફોર ફાઇવ એક્સેલના થ્રી પીસ ડ્રેસનું કલેક્શન માત્ર પંદરસો રૂપિયા જેવી રેન્જમાં તમને અહીંયા મળી જશે. જો હેવી સિક્વન્સ અને દોરા વર્કમાં જોરદાર થ્રી પીસ ડ્રેસનું કલેક્શન છે. આમાં પણ ઘણા બધા કલર્સ, પેટર્ન અને ડિઝાઇનો તમારી માટે હાજર છે. જોઈ લો, આમાં આખો દુપટ્ટો આવશે અને કસર સિલ્કમાં આ દુપટ્ટો છે. જોઈ લો, એમાં વર્ક કરેલું છે. ભાઈ, જોરદાર heavy collection, Diwali special collection તમને અહીંયા મળી જશે. જોઈ લો, બારસો રૂપિયાની રેન્જમાં છે, પણ દિવાળી સ્પેશિયલ જોરદાર કોર્સેટનું કલેક્શન તમારી માટે લાવ્યા છે. જોઈ લો, એમાં પણ બધી અલગ અલગ સાઇઝો મળી જશે. શું રેન્જમાં આવશે?
પાછળ પણ વર્ક કરેલું છે ને, આમાં લખનવીમાં અને મિરર વર્કમાં છે. શું રેન્જના છે કોર્સેટ?
ફાઈવ હંડ્રેડ પાંચ
ફાઇવ હંડ્રેડમાં આવશે. આમાં બધી સાઇઝો મળે, સાઇઝ, કલર્સ, ડિઝાઇનો મળી જશે.
સાઇઝ, કલર, ડિઝાઇન બધું જ અવેલેબલ.
વિન્ટર કલેક્શનમાં નાના છોકરાઓનું જોરદાર એવું કલેક્શન આવી ગયું છે. હવે તમારે બીજા કોઈપણ માર્કેટમાં જવાની જરૂર નહીં પડે. માત્ર બસો રૂપિયા જેવી પ્રાઇસથી વિન્ટર કલેક્શન અલગ અલગ સ્ટાઇલ થઈ જાય છે, જેમાં બસો પચાસ, ત્રણસો, ત્રણસો પચાસ અને બીજું બધું કલેક્શન તમારી માટે ડિસ્પ્લે થઈ જશે. વિડીયો શેર કરજો તમારા ગ્રુપમાં અને મહાલક્ષ્મી કાપડ માર્કેટને જરૂરથી વિઝિટ કરજો. તમારા ફેવરેટ કલરમાં પર્સનું કલેક્શન લેધરમાં અહીંયા અવેલેબલ છે. માત્ર બસો રૂપિયા જેવી પ્રાઇસમાં આખો ન્યૂ સ્ટોક અહીંયા હાજર છે. જોઈ લો, આવી રીતે આવશે ભાઈ. એકથી એક આઇટમો તમને મહાલક્ષ્મી કાપડ માર્કેટમાં મળશે. ત્રણસો ને પાસઠ દિવસ આ માર્કેટ ચાલુ જ હોય છે. કાયમ તમારે શોપિંગ કરવા રોજ સાંજ પડે એટલે આવી જ જવાનું. હેવી ટુ પીસ ડ્રેસનું કલેક્શન છે જોરદાર, પાંચસોમાં બે તમને મળી જશે. જોઈ લો, આ રીતની આખી રેન્જ આવશે. અલગ અલગ બધું જ કલેક્શન અહીંયા હાજર છે. તમે જોઈ રહ્યા છો કે અંકલની પાસે એકથી એક કલર્સ અને ડિસ્પ્લેમાં જોરદાર આઇટમો અહીંયા અવેલેબલ છે. કાકા, પાંચસોમાં બે આપવાના છો ફાઇનલ ને? અને તમારી તમ ટુ પીસ પાંચસોમાં બે,
થ્રી પીસ વાળો સાડા ત્રણસો,
સાડી ત્રણસોમાં. અને તમારી પાછળ જે ટી શર્ટો લાગેલી છે બસો રૂપિયાથી શરૂ થઈ જશે, હે ને?
એ બસો રૂપિયાથી સ્ટાર્ટિંગ.
તો ભાઈ બધું જ ન્યૂ કલેક્શન તમને અહીંયા જોવા મળી જશે. ફટાફટ વિડીયો શેર કરી મહાલક્ષ્મી કાપડ માર્કેટમાં આજે જ વિઝિટ કરી. કોટન ઘેરાનું કલેક્શન છે માત્ર પાંચસો પાંચસો રૂપિયાની અંદર. જોરદાર એવું કલેક્શન ફૂલ ઘેરવાળું છે. આવી રીતે કોટનમાં એકદમ ફૂલ ઘેર છે. તો કાકાની આઈટમ જ અલગ છે આખી. જો સિક્વન્સ વર્કમાં જોરદાર એવું કામ કરેલું છે. એમાં પણ કલર્સ, પેટર્ન, ડિઝાઇન જો અંકલ બતાવી રહ્યા છે. સેમ અંકલની પાસે સેમ જ બધું બધું તમને એક જ રેન્જમાં મળી જશે. અલગ અલગ બધી જ આઈટમો પાંચસો રૂપિયાવાળા છે ને ઘેરા, એમાં ભાવ થાય કે ફિક્સ રેટ હોય? ભાવ થઈ જશે. પાંચસો રૂપિયામાં ફિક્સ ભાવમાં નથી, એટલે પાંચસો રૂપિયામાં રેટ થઈ. દિવાળી સ્પેશિયલ દરેક આઇટમનો જોરદાર એવો સ્ટોલ છે. અહીંયા તમારો કોડિયાનું કલેક્શન માત્ર દસ વીસ રૂપિયા જેવી પ્રાઇસથી સ્ટાર્ટ થઈ જાય છે. શુભ લાભના સ્ટીકર્સ અહીંયા અવેલેબલ છે, જેમાં લટકણવાળા આવશે દસ રૂપિયા જેવી પ્રાઇસથી. તમારી રંગોળીનું કલેક્શન, એમાં પણ બધા જ તમને જે પણ કલર જોઈએ છે એ બધા કલર અહીંયા મળી જવાના છે. સાથે જ વીસ રૂપિયામાં પાંચ કલરની પેકેટ મળી જશે. જો છે ને, બધા જ કલર્સ એમની પાસે અવેલેબલ છે જે મેં તમને બતાવ્યા. અચ્છા, ભગવાનના નાના મોટા તોરણો છે, હાર છે. આમાં આ હાર શું રેન્જથી આમ સ્ટાર્ટ થાય?
સો રૂપિયાથી માંડીને પચાસ રૂપિયા એમાં ભાવ થઈ જશે.
પચાસ રૂપિયા, પચાસ સો રૂપિયામાં. અચ્છા, અને આ જે મોટા લટકણ જે તમે મને બતાવ્યા એ શું રેન્જના છે?
આ ચારસો વાળા છે એ પણ ભાવ થઈ જશે, અઢીસો ત્રણસોમાં મળી જશે.
ભાવ થઈ અઢીસો ત્રણસોમાં મળી જશે, છે ને? બધું જ ભાઈ દિવાળી ફેસ્ટિવલને રિલેટેડ જોરદાર એવું કલેક્શન તમને અહીંયા મળી જશે. લક્ષ્મી પગલાથી લઈને શુભ લાભ, તોરણ, હાર, રંગોળી, બધી જ આઇટમ ભાઈ મહાલક્ષ્મી કાપડ માર્કેટમાં અવેલેબલ. ડ્રેસીસનું બિલકુલ ન્યૂ કલેક્શન છે. અહીંયા જો અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનમાં એકથી એક વેરાયટી આઇટમો ડિસ્પ્લે કરેલી છે. ભાઈ મહાલક્ષ્મી કાપડ માર્કેટની અંદર દિવાળી સ્પેશિયલ શોપિંગ કરવું હોય તો મહાલક્ષ્મી કાપડ માર્કેટમાં જ આવવું પડે.
આખું ચિકનમાં ટુ પીસ ડ્રેસનું કલેક્શન છે, તમે જોઈ લો ભાઈ. માર્કેટનો રેટ લગભગ લગભગ બે હજારથી પચીસો રૂપિયાનો રેટ છે, પણ આ શું રેન્જમાં આપે છે?
પાંચસોમાં.
પાંચસો રૂપિયામાં તમને આપે. હેવી થ્રી પીસ ડ્રેસનું કલેક્શન માત્ર પાંચસો ને પચાસ રૂપિયામાં છે. જો આવી રીતે આવશે. આમાં બધા જ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો તમને મળી જશે. આમાં સિક્વન્સ વર્કમાં કામ કરેલું છે અને જોરદાર એવા ડ્રેસીસનું કલેક્શન મળી જશે.
થ્રી પીસ છે.
ફટાફટ વિડીયો શેર કરી મહાલક્ષ્મી કાપડ માર્કેટમાં દિવાળી સ્પેશિયલ શોપિંગ કરવા થી ચૌદ વર્ષના છોકરીઓ માટેના જોરદાર એવા ફ્રોકનું કલેક્શન છે. એમાં પણ જો હેવીમાં આમ આખું વર્ક આવશે, એટલે જોરદાર એવું કલેક્શન બેલ્ટવાળું તમને મળી જશે. ડબલ ઝૂલ છે બાયમાં, હે ને? તો ફટાફટ વિડીયો શેર કરીને નવા કલેક્શન મહાલક્ષ્મી મહાલક્ષ્મી કાપડ માર્કેટમાં આવી જજો શોપિંગ. પચાસ રૂપિયા જેવી પ્રાઇસની અંદર ફ્લાવર પ્રિન્ટવાળા જોરદાર હેવી તમને કોર્સેટનું કલેક્શન મળી રહ્યું છે.
બસો પચાસ.
અલગ અલગ સાઇઝ. આખું વડોદરા ફરશો ને તો બી બસો પચાસ રૂપિયા જેવી પ્રાઇસમાં કોર્સેટ કોઈ જગ્યાએ જોવા નહીં. બ્રાન્ડેડ તમને કિડ્સ વેર, નાના છોકરાઓનું કલેક્શન અહીંયા જોરદાર એવું મળશે. જોઈ લો, આ રીતનું આવશે. આ શું રેન્જનું છે?
પચાસ પચાસ.
પચાસ પચાસ રૂપિયામાં, હે ને?
એમાં કલર બધા છે.
બધા કલર્સ તમને મળી જશે ભાઈ. જોઈ લો, મહાલક્ષ્મી કાપડ માર્કેટની અંદર જોરદાર એવું કલેક્શન તમને મળી જાય છે. આમાં અલગ અલગ ડ્રેસીસ, વન પીસ, કોર્સેટ, બધી જ આઇટમો તમને અહીંયા મળવાની છે, એ પણ બિલકુલ બ્રાન્ડેડ અને રિઝનેબલ પ્રાઇસમાં. ચારસો રૂપિયા જેવી પ્રાઇસમાં હેવી ડિઝાઇનર તમને વન પીસ અને નાના છોકરાઓમાં કલેક્શન મળી જવાનું છે. જોઈ લો, આ રીતે આવશે અને જોકીમાં તમને આ રીતે મળી જશે. આ શું રેન્જમાં છે?
ટુ હંડ્રેડમાં.
બસો રૂપિયામાં આવી જશે. જોઈ છે ને?
જોકીના છે, જોકી બ્રાન્ડેડ આવશે.
હા, જોકીના આવશે. તો ભાઈ, બ્રાન્ડેડ વસ્તુઓ બધી જ અહીંયા હાજર છે. એકથી એક આઇટમો તમને એમની પાસે મળશે. જો રૂપિયા જેવી પ્રાઇસમાં નાના છોકરાઓની ટી શર્ટોનું કલેક્શન મળી જશે જોરદાર.
બસો બસો રૂપિયા વાળી છે.
હમ બસો બસો રૂપિયાવાળી છે ને? હમ અલગ અલગ કલર્સ, પેટર્ન અને સાઇઝોમાં અહીંયા બધી જ આઇટમો અવેલેબલ છે. જો હેવી જીન્સનું કલેક્શન હજાર રૂપિયા જેવી પ્રાઇસમાં બતાવી રહ્યા છે. દરેકે દરેક કલર્સ, પેટર્ન, ડિઝાઇન અને સાઇઝો અવેલેબલ છે, પણ પ્રાઇસ પણ બાર્ગેનિંગ થઈ જવાની છે. જોરદાર કલેક્શન મળી જશે. પંદરસો રૂપિયા જેવી પ્રાઇસમાં કોટન અજરકના હેવી કોર્સેટનું કલેક્શન અહીંયા અવેલેબલ છે. એમાં પણ પ્યોર કોટન છે. જોઈ લો, આ રીતનું આવશે. બાટિક બાટિક પ્રિન્ટ છે અને બ્રાન્ડેડ કલેક્શન આ રીતનું તમને મળવાનું છે.
બ્રાન્ડેડ છે, બ્રાન્ડેડ.
જો ભાઈ, જોરદાર એવું કલેક્શન છે. વડોદરા શહેરમાં પેટ્રોલ બારી બારીને થાકી જશો તો પણ બસો ને પચાસ રૂપિયા જેવી રેન્જમાં આટલા હેવી કોર્સેટનું કલેક્શન વડોદરા શહેરના કોઈપણ ખૂણામાં મળે નહીં. મેડમની પાસે એકદમ બિલકુલ હેવી કલેક્શન હાજર છે. બધી જ વસ્તુઓ ડિસ્પ્લે કરેલી છે અને લોંગ બાયના કોટનના શર્ટ્સ પણ હાજર છે. જોઈ લો, આ શું રેન્જમાં આવશે? ત્રણસો રૂપિયામાં આવશે, હે ને? ફટાફટ વિડીયો શેર કરો. મહાલક્ષ્મી કાપડ માર્કેટમાં આજે જ વિઝિટ કરજો. સો રૂપિયા જેવી પ્રાઇસની અંદર વન પીસ ડ્રેસનું કલેક્શન છે અહીંયા. જો અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનોમાં અને માર્કેટમાં ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલતા ન્યૂ કોર્સેટ વન પીસનું કલેક્શન તમને અહીંયા મળી જવાનું છે ફ્રોક સ્ટાઇલની અંદર. આને કોરિયન કલેક્શન પણ કહેવાય છે. આ કોરિયનમાં કોરિયનમાં આવે છે. આ રીતની રેન્જમાં આવશે. દરેક પ્રાઇસ તમને જે બતાવી છે, બાર્ગેનિંગ થઈ જશે. પચાસ રૂપિયા જેવી પ્રાઇસથી તમારી માટે તમારા ફેવરેટ જોરદાર ગાઉનનું કલેક્શન સ્ટાર્ટ થઈ રહ્યું છે. એમાં પણ કોટનમાં આવશે. રાતે ઊંઘો તો સવાર ક્યારે પડશે એ પણ ખબર નહીં પડે, એટલું સોફ્ટ કોટન તમને અહીંયા જોવા મળશે. એમાં લોંગમાં જોઈએ, શોર્ટમાં જોઈએ, આ રીતે આવશે. શોર્ટ શું રેન્જના છે? એક જ ભાવમાં આવે છે ને? તો ભાઈ, જોરદાર એવું કલેક્શન તમને મળી જશે. મહાલક્ષ્મી કાપડ માર્કેટમાં શોપિંગ કરવા આવવાનું બિલકુલ. એકસો પચાસ રૂપિયાની અંદર હેવી ટોપનું કલેક્શન એકસો પચાસમાં મળશે. એકસો પચાસ રૂપિયામાં હેવી ટોપનું કલેક્શન છે. આખે આખું કલેક્શન અહીંયા લાગેલું છે, જોઈ લો. આમાં ટોપ આવશે, બીજું શું આવશે? બીજા પ્લાઝો. આ બી પ્લાઝો દોઢસોવાળા છે. એકસો પચાસ રૂપિયાવાળા પ્લાઝો પણ છે, જોઈ લો. અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો જોરદાર એવી મળી જશે તમને. પ્લાઝો બી એકસો પચાસમાં, ટોપ બી એકસો પચાસમાં, હે ને? બધું જ એકસો પચાસ રૂપિયાની અંદર છે, જોઈ લો ભાઈ. જોરદાર એવું કલેક્શન તમને મહાલક્ષ્મી કાપડ માર્કેટની અંદર મળી જાય છે. અને આ બી બધા દોઢસોવાળા છે. આ બી બધા દોઢસો રૂપિયાવાળા જ છે. એમાં તમને China pant, stretchable pant, adjustable બધી જ વસ્તુઓ તમને અહીંયા મળી જશે. આ બધું એકસો પચાસ રૂપિયાનો લોટમાં છે. જો તમારા ફેવરેટ જોરદાર ડિઝાઇનર ટોપનું કલેક્શન એકસો ને પચાસ પચાસ રૂપિયા જેવી પ્રાઇસમાં મળી રહ્યા છે. એમાં પણ બધી કલર્સ, પેટર્ન, ડિઝાઇનો અહીંયા લાગેલી છે. આ એકસો પચાસ પચાસ રૂપિયાની અંદર મળી જશે. એમાં ટી ટી શર્ટ પણ છે, ટ્રાઉઝર્સ પણ છે, અલગ અલગ બધું જ કલેક્શન, ટોપ, લોંગ બાયના શર્ટ, શોર્ટ બાયના અલગ અલગ બધી જ આઇટમો તમને એકસો પચાસ રૂપિયામાં મળી જશે. ભાઈ, મહાલક્ષ્મી કાપડ માર્કેટમાં જોરદાર કલેક્શન એ બી તમને સસ્તી પ્રાઇસ પર મળી રહ્યું. ભાઈ, મહાલક્ષ્મી કાપડ માર્કેટ તમને કેવું લાગ્યું કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. દિવાળી સ્પેશિયલ આઇટમથી લઈને તમારા ડ્રેસીસ નાની મોટી દરેક સાઇઝમાં અને એ પણ વડોદરા શહેરમાં જે પણ બધા માર્કેટોમાં મળે છે એના કરતાં સસ્તી પ્રાઇસની અંદર તમને મળે છે. ત્રણસો ને પાસઠ દિવસ મહાલક્ષ્મી કાપડ માર્કેટ તમારી માટે ખુલ્લું હોય છે. ફટાફટ વિડીયો શેર કરી સાંજે પાંચ વાગ્યાથી લઈને રાતના દસ વાગ્યા સુધી શોપિંગ કરવા માટે આવી જજો. ફરીથી મળું છું નેક્સ્ટ તમને આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.